ભાઈ ચોમાસું આવી ગયું છે ને લગભગ મહિનો દી જેવું થઈ ગયું, આ ચેનલમાં વિડીયો નથી આવ્યો ને. તો સૌ બધાને પહેલાં તો આપણા ભાઈ જય માતાજી, રામ રામ. તો બધા કેમ છો, મજામાં ને? તો ભાઈ તમારો ભાઈ મજામાં જ છે. મહિનો દી જેવું થઈ ગયું છે ને આપણે મળ્યા નથી, તો ભાઈ વિચારતો હતો કે ભાઈ આ ચેનલમાં વિડીયો નાખું કે ન નાખું. તો ફાઇનલી વિચાર કરી લીધો હે ભાઈ, વિડીયો ઓફકોર્સ ભાઈ નાખવાનો જ થાય છે ને બનાવું છું ભાઈ, બનાવું છું. તો મિત્રો આ ચેનલનું હું વિચારતો હતો કે ભાઈ ડિલીટ કરી નાખું, પછી વિચાર આવ્યો કે ભાઈ ડિલીટ નથી કરવી, સબસ્ક્રાઈબર ઘણા છે, અડધે પોણા તો પૂગી ગયા છે, ફર્સ્ટ ટાઈમ ઘણો છે, તો ડિલીટ કરવાનું મન નથી થતું ભાઈ. તો હે ને આ ચેનલ આપણે આપી દઈ ભાઈ કોકને.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તમારે જોતી હોય તો કમેન્ટ કરજો, નકર ભાઈ અત્યારે ને અત્યારે વહીવટ થવાનો છે.
क्यों बे ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद। तेरे को बराबर होता नहीं क्या बोलने को? चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
તો ભાઈ આનો વહીવટ કરવો પડે એમ જ છે, કારણ કે હે ને ભાઈ મરી ગયેલા માણસ બહુ જાજુ ન રખાય અને છે ને ઉડાડી દેવાય. તો હવે હું તમને છે ને ભાઈ ફર્સ્ટ ઓનર તો હું છું, તો હવે સેકન્ડ ઓનરને ભાઈ તમને મળવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે અસલી એક હકદાર હવે એ બનવાનો છે ને તમારો ભાઈ ચેનલનો માલિક, તમારો ઓડિયન્સનો ભાઈ છે ને એમ કે ને એક્ટર ભાઈ, તો એક્ટર એ થાય ને આપણે હવે નીકળવાના છે ચેનલમાંથી ને ચેનલ એ ભાઈને હોપવાની થાય. તો હાલો તમને છે ને ચેનલના કારીગરને મળાવું, કારીગરને એટલે તમારા યુટ્યુબરને ભાઈ, બ્લોગર સ્ટારને તમને મળાવી દઉં ભાઈ. રેડી? તો મિત્રો હવે હે ને ભાઈ આપણી ચેનલ હાથમાંથી જવાની છે. તો જવાની કારણ શું છે, એક વર્ષ થઈ ગયું છે, તો આમાં જાજી મહેનત કરવા કરતાં હે ને આ વિપુલ લેવું મેં એક ચેનલ આજે એકાદી ઉડી ગઈ છે ભાઈ, 43 કેટલા 45,000 સબસ્ક્રાઈબર જેટલી છે ને ઉડી ગઈ છે. તો હવે આ ભાઈ તું ચેનલ સંભાળ ને આપણે ભાઈ કામ ધંધા વર્ગી જાય. તો ભાઈ એવું નથી ને આપણે નવી ચેનલ બનાવીશું ને એમાં રહીશું ને આ ચેનલમાં કંઈક કંઈક ભાઈ ગોઠવા હું ને તમારો હવે ન્યૂ યુટ્યુબર છે ને, આ તમારો ભાઈ ન્યૂ યુટ્યુબર. તો હવે છે ને આપણી ચેનલ સંભાળવાનો છે ને આના વિડીયો તમારે જોવામાં છે ને આવું હાથદાયમાં છે, કોઈ જાતનું એડિટિંગ બેડિટિંગ કાંઈ નહીં, સીધો ભાઈ બ્લોગ ઉતરો ને ડાયરેક્ટ પડી જાય ને ભાઈ મજા જ આવશે તમને.
તમારે કઈ માથા કોઈ નહીં કે આમાં ઓયલું કડીક આવશે કે કડીક ઓયલું આવશે, જેવું લાઈવ હશે ને એવું જ તમને જોવા જડશે. ને ઘણો બધો પ્યારે દેજો, કેમ કે છે ને ભાઈ વિડીયોમાં છે ને તમને મજા આવે ને એવા વિડીયો બનાવવાના છે આપણે ખાલે. કેમ કે પેલો વિડીયો આપણે નાખવાના છે ને તો આપણે એ નાખવાના છે ગુરુ દત્તાત્રેયનો. તો આ ચેનલ છે ને ભાઈ અનિલભાઈ વાળી, તો એ આપણી પાસે આવે છે હવે. તો ભાઈ છે ને આપણા વિડીયો થોડાક દી પછી આમાં છે ને આપણે કન્ટિન્યુ વિડીયો મૂકતા રહેવું, કન્ટિન્યુ નહીં પણ એક કાતરા ને એમ તમને મળ્યા રહેશે.
તો હવે આપણો આ ચેનલમાં આપણો ભાઈ છેલ્લો વિડીયો છે, આમ ક્યાંક બ્લોગમાં દેખાવ થોડા થોડા ને મેન કારીગર તમારો બ્લોગર આ રહે.
મિત્રો નાનો એવો આપણે બ્લોગ બનાવ્યો, અનિલભાઈ એનું હતું કહી દીધું ભાઈ ચેનલમાંથી જવાના છે એટલે આપણી પાસે ચેનલ આપવાના છે, એટલે નાનો એવો બ્લોગ બનાવીને તમને હતું જણાવ્યું છે. ને વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે તમને છે ને ભાઈ આના પછીનો વિડીયો જે આવી છે ને એક નંબર વિડીયો આવી છે. ચેનલમાં છે ને આપણે જ દેખાવાના છે ને અનિલભાઈ છે ને હવે દેખાવાના નથી, તમને તમને પણ કઈ કઈ દેખાડી. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ ને હવે છે ને આપણા બ્લોગ તમને કન્ટિન્યુ મળતા રહેશે. તો આપણે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો નવા મિત્રો હો તમે એ આપને સબસ્ક્રાઇબ કરી જાજો ને વિડીયોને લાઈક કરી જાજો ને આગળના વિડીયોને પણ શેર કરી જાજો. તો મિત્રો તમે બે પાંચ મિત્રોને તમે શેર કરો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો ટાટા બાય બાય બતાવીને ને આજનો બ્લોગ આપણો છે અહીંયા પૂરો કર્યો છે. તો નાનો એવો બ્લોગ છે, તો જોવામાં તમે કોઈ અસકાતા નહીં, કેમ કે મોટો. તો ભાઈ વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી જાજો ને કમેન્ટ આવી હોય તો કમેન્ટમાં થોડુંક લખી નાખજો ભાઈ કે અનિલભાઈ ક્યાં ખોવાઈ ગયા છે. તો અનિલભાઈ ક્યાંય ખોવા નહીં, તમને નિરાંતે બતાવીશું અમે. તો બધાને બાય બાય.